તો આ તરફ ભરૂચ શહેરમાંથી ત્રણ સ્થળોએથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળવાના છે, જેને લઈને આયોજકો તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જોકે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા પણ વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની આગેવાનીમાં ભરૂચના વિવિધ રથયાત્રા રોડ ઉપર ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. ફ્લેગ માર્ચનું ડ્રોનથી સમગ્ર રથયાત્રા રૂટના દ્રશ્યો કેદ કરવામાં આવ્યા. સાથે જ રથયાત્રાના દિવસે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો છે.
ગઈકાલથી ભરૂચમાં છું. ભરૂચના તમામ સંબંધિત અધિકારીઓ જોડે, એસપી શ્રી સાથે, તમામ એસડીપીઓ શ્રીઓ સાથે જે રથયાત્રાની તૈયારી છે એની સમીક્ષા કરવામાં આવી છે. કયા પ્રકારની તૈયારી ભરૂચ પોલીસે શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા પૂર્ણ થાય એના વિષયમાં વિસ્તૃત ચર્ચા ગઈકાલે કરવામાં આવી છે. ગઈકાલે સમગ્ર રૂટ ઉપર ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યા છે. આજે સવારે મારા દ્વારા પણ આ રૂટની ચકાસણી કરવામાં આવી છે, ફ્લેગ માર્ચ કરવામાં આવ્યા છે. જરૂરી સ્થળ ઉપર આપણે જરૂરી સૂચના પણ જે તે વખતના જે જે અધિકારીઓની ત્યાં નોકરી રહેશે એમને આપવામાં આવી છે.
અમદાવાદ પહેલા ભરૂચમાં સૌ પ્રથમ વખત કુરજા બંદરથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હોવાની લોકવાયકા છે. છેલ્લા બસો પચાસ વર્ષોથી સતત કુરજા બંદરથી ભોઈ પંચ દ્વારા અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને વિવિધ ત્રણ રથ તૈયાર કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા બિરાજે છે અને ત્રણેય રથને એક સાથે ભક્તો ખેંચી રથયાત્રાનું પ્રસ્થાન કરાવે છે.